ધરમપુરમાં રાષ્ટ્રીય કન્યા બાળ દીને મુક બધિર મહિલાએ તંદુરસ્ત બાળકીને જન્મ આપ્યો. મુક બધિર દંપતીની આર્થિક સ્થિતિ નબળી હોવાથી તબીબ દંપતીએ નિઃશુલ્ક સારવાર આપી. રાષ્ટ્રીય કન્યા બાળ દિને ધરમપુરની સાઈનાથ હોસ્પિટલમાં પારડીની મુક બધિર મહિલાએ નોર્મલ ડિલિવરી થકી તંદુરસ્ત બાળકીને જન્મ આપ્યો. આર્થિક સ્થિતિ નબળી હોવાથી શરૂઆતથી સગર્ભાની નિઃશુલ્ક સારવાર આપતા તબીબ દંપતીએ મુક બધિર દંપતીને ગિફ્ટ આપી શુભેચ્છા પાઠવી. ઈશારા થકી ડિલિવરીની પ્રોસેસ સમજાવતા 1 કલાકની જહેમત બાદ મૂકબધિર મહિલાને નોર્મલ ડિલિવરી થઈ હતી. પારડી તાલુકાના કીકરલા ગામે રહેતા મૂકબધિર દિવ્યેશભાઈ પ્રકાશભાઈ પટેલ કંપનીમાં કામ કરી મૂકબધિર પત્ની કૈતાલીબેન તથા પરિવારનું ગુજરાન ચલાવે છે. મૂકબધિર દંપતીના સુખી દાંપત્ય જીવન દરમિયાન કૈતાલીએ ગર્ભધારણ કરતા પરિવારમાં ખુશીઓ જોવા મળી હતી. કૈતાલી સગર્ભા થતાં શરૂઆતથી સારવાર ધરમપુરની સાઈનાથ હોસ્પિટલમાં લેવાનું નક્કી કર્યું હતું. આર્થિક સ્થિતિ નબળી હોવાથી હોસ્પિટલના તબીબ દંપતી ગાયનેક તબીબ નીતલબેન પટેલ તથા પેથોલોજીસ્ટ તબીબ ડોક્ટર હેમંત પટેલે નિઃશુલ્ક સારવાર આપવાનું નક્કી કર્યું હતું. કૈતાલી મૂકબધિર હોવાથી પરિવારના સભ્યોને પ્રસૂતિ સમસ્યા સતાવી રહી હતી. મહિલાને સગર્ભાના 9 માસ પૂર્ણ થતાં 23 જાન્યુઆરીના ગતરોજ પ્રસૂતિ પીડા ઉપડતા સાઈનાથ હોસ્પિટલમાં લવાઈ હતી, જ્યાં કૈતાલી સમજી શકતી ન હોવાથી છતાં મહિલા તબીબે નોર્મલ ડિલિવરી કરવાનો પ્રયાસ કર્યો હતો. ઈશારા થકી કરેલ પ્રયાસ બાદ 1 કલાક બાદ કૈતાલીએ નોર્મલ ડિલિવરી થકી તંદુરસ્ત બાળકીને જન્મ આપ્યો હતો. દિવ્યેશભાઈ આર્થિક રીતે નબળી સ્થિતિ ધરાવતા હોવાનું તબીબ દંપતીને ધ્યાને ચડતા શરૂઆતથી નિઃશુલ્ક સારવાર આપી પ્રસૂતિ પણ નિઃશુલ્ક કરી. મૂકબધિર દંપતીને ઘરે પરત જતી વેળાએ ગિફ્ટ આપી શુભેચ્છા પાઠવી હતી. હોસ્પિટલના તબીબ ડોક્ટર નીતલબેન પટેલે જણાવ્યું કે મૂકબધિર કૈતાલીએ ગર્ભધારણ કર્યાને બીજા મહિને તપાસ અર્થે આવ્યા હતા. મૂકબધિર દંપતી બોલી કે સાંભળી શકતા ન હોવાથી ઈશારા થકી સમજણ આપતા હતા અને તેઓના બાળકના ધબકારા ચેક કરી ઈશારા થકી બાળક સ્વસ્થ હોવાની માહિતી આપી હતી. કૈતાલી મૂકબધિર હોવાથી પ્રસૂતિની સમસ્યા તેઓના માતા પિતાને સતાવી રહી હતી, પરંતુ તેમણે સમજણ આપી હતી કે જરૂરી નથી કે સીઝર થાય, નોર્મલ ડિલિવરી પણ કરી શકીએ. ગતરોજ પ્રસૂતિ પીડા ઉપડતા અહીં દાખલ કરાઈ હતી. રાત્રે 1 કલાકે ઈશારાથી ડિલિવરીની પ્રોસેસ સમજાવતા ગયા અને 1 કલાક બાદ નોર્મલ ડિલિવરી થઈ હતી. રાષ્ટ્રીય કન્યા બાળ દિને બાળકીને જન્મ આપતા તેઓએ ગિફ્ટ સાથે શુભેચ્છા પાઠવી હતી.
નમસ્કાર, હું ડૉક્ટર હેમંત પટેલ. આપણી સાઈનાથ હોસ્પિટલમાં દંપતી કે જે બંને પતિ અને પત્ની મૂક અને બધિર, એટલે કે સાંભળી નથી શકતા કે બોલી નથી શકતા, એવા દંપતીનો એમાં ગર્ભધારણ થયો અને એ દિવસ દરમિયાનથી લઈને આજે 9 મહિના પૂર્ણ થયા અને અંતે આજે વિશ્વ દીકરી દિવસ છે અને આજે સાઈનાથ હોસ્પિટલમાં મારી ધર્મપત્ની ડૉક્ટર નીતલ પટેલ દ્વારા ડિલિવરી કરવામાં આવી અને એક દીકરીને, બાળકીને જન્મ મળ્યો છે અને એકદમ તંદુરસ્ત છે. અમારા માટે ગર્વની વાત એ છે કે મૂક બધિર દંપતી હોવા ઉપરાંત ડિલિવરી માટે ખૂબ ચેલેન્જિંગ હતું, ખાસ કરીને વિચારોની આપલેમાં, અને એમાંથી અંતે પાસ થઈને નોર્મલ ડિલિવરી સ્વરૂપે આજે નાની બાળકીનો જન્મ થયો છે. અમને એના માટે ખૂબ ગર્વ છે અને ખાસ કરીને વિશ્વ દીકરી દિવસ એટલા માટે અમને ખૂબ ખૂબ ખુશી છે. અને એની સાથે સાથે અત્યાર સુધી 9 મહિના સુધીના તબીબી તપાસ દરમિયાન ગર્ભધારણ અવસ્થામાં મારી ધર્મપત્ની ડૉક્ટર નીતલબેને એક પણ રૂપિયો લીધો નથી અને એના ઉપર અમે એવું નક્કી કર્યું છે, ખાસ કરીને મારી ધર્મપત્ની નીતલબેને, કે અમે એનું બિલ એક પણ રૂપિયો લેવાના નથી અને એના ઉપરાંત એક નાનકડી અમે દીકરીને ભેટ આપવાના છીએ.